બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. અને સારું, ચાલો હવે આપણે પૂજા કરી લઈ ભગવાનની. સારું, ચાલો જોતા રહીએ. આપણે 7 વાગ્યામાં ઉઠી ગયા. નીવુભાઈ તો હજી હુતા. જો, નીવુભાઈ હુતા, હુવા દો, આપણે પૂજા કરી લઈએ. એનો બોલો. ફાઇનલી આપણે પૂજા અને એવું કરી લીધું છે. હવે આપણે નાસ્તો પાણી કરી લઈએ, પછી સીધા મળશું. હાલો, પાણી કરી લીધા. હવે અમે જાશું કોલેજે. બેગ બેગ લઈ પહેરી લીધું છે અને યુનિફોર્મ પહેરી લીધો. ચાલો ચાલો, કોલેજે જઈને જ મળશું આપણે. આપણે જવાનું છે ગામમાં, એટલે હાલો આપણે ગામમાં જઈ કંઈક નાસ્તો પાણી કરતા આવી. ચાલો ચાલો, હવે ગામમાં જઈ સીધા. દાળ પકવાન ખાવા અને ઘૂઘરા ને એવું બધું ખાવા છે. બધા એમાં જો. હાલો હાલો, ઘૂઘરાનો ઓર્ડર દીધો હે, દાળ પકવાનનો ઓર્ડર દીધો. હવે આવે ત્યારે સીધા આપણે મળશું. હાલો, આ બે ભાઈના ઘૂઘરા આવી ગયા. આ ભાઈને તો બહુ ગરમ લાગે એટલે ઘડીક આમ ઠરવા દે પછી. હાલો હાલો, આપણે દાળ પકવાન આવે એટલે આપણે ચાલુ કરી દઈએ. હવે આપણા દાળ પકવાન ને સોડા આવી જાય, જોઈ શકો. હાલો હાલો, આપણે ખાઈ લઈએ, ખાઈને સીધા મળીએ. ફાઇનલી અમે દાળ પકવાન ખાઈને ઘરે આવી ગયા હતા અને હવે આપણે ઘરે સમાચાર જોઈ લઈએ. જો આપણે સમાચાર જોઈએ. હાલો, આપણે ઘરે સમાચાર જોઈ લઈએ, પછી હજી ખાવું તો જોઈએ, દાળ પકવાન ખાધા તો સારું. ચાલો, હવે આપણે પછી મળશું. કોમ્પ્યુટરમાં, કોમ્પ્યુટર હું લેપટોપમાં થોડું આપણે કામ હે, થોડું આપણે કામ પતાવી લઈ. જોઈ લો, આપણું કામ હે આ. હાલો હાલો, કામ પતાવી લઈએ આપણે. આપણે જમીન કાઢીને થઈ ગઈ છે નવરા, એટલે હવે આપણે જાશું પાછળ બેસવા. ચાલો ચાલો, જોતા જાય. આજે આપણું પાવર બેંક ઘરે ભૂલાઈ ગયું હતું, તો હવે આપણને એમ થયું હવે પાવર બેંક લેવા તો જવું જ જોશે. હવે આપણે આપણી સાયકલ લઈને જાહું. આપણી નહીં, એટલે ટૂંકમાં ભાઈબંધની. જો, સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ જો. ચાલો ચાલો, હવે આપણે સીધા પાવર બેંક લઈને. હલો, આપણે પાવર બેંક ગોતી લઈએ કે હાલો, પાવર બેંક મળી ગઈ છે. હવે આપણે જઈએ પાછળ. હાલો, આપણે આવી ગયા હતા પાવર બેંક લઈને પાછળ. હવે પાવર બેંક નથી, આ તો ફોન હે. પાવર બેંક ક્યાં ગઈ? ખીચામાં તો હતી. પાવર બેંક આપણે આપી દઈએ. હાલ્યો પાવર બેંક ભાઈને આપી દીધી આપણે પાવર બેંક ને. હવે આ ભાઈ તો કંઈક રમે છે. આ બાજુ તો આ બધા ફોનમાં રીલ્સું ને એવું બધું જોવે. સારું, ચાલો, હવે જોતા રહેજો આગળ. ફાઇનલી અમે હવે ઘરે જઈએ. તાપણું ન કર્યું કારણ કે આજે બહુ ગરમી હતી. સારું ચાલો, હવે ઘરે જઈને આપણે મળી. વિડીયો બનાવવાના હજી. સારું ચાલો.
આપણે વિડીયાને એવું બધું ઉતારી લીધું છે ને હવે આપણે થાકી ગયા બહુ, એટલે હવે આપણે સુઈ જાય. સારું ચાલો, બધાને ગુડ નાઇટ અને હર મહાદેવ. તો સવારે મળી, હાલો.